હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ફાઇનલી આપણે યુટ્યુબમાં સફળ થઈ ગયા છીએ અને યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયું છે. પણ આ પેમેન્ટ કેવી રીતે આવ્યું, કેટલી મુશ્કેલીઓનો સામનો કર્યો, એ માટે આખો વિડીયો સાંભળજો, જેથી કરીને અમુક નિરાશ થયેલા લોકોને પણ ફરી પાછું સફળ થવા માટેની એક ચાવી મળી જાય. જે નિરાશ થયેલા છે, જે હતાશ થઈને જેને વિડીયો બનાવવાના બંધ કરી દીધા છે, એ લોકોને પ્રેરણા માટે આજે આખો વિડીયો સાંભળજો, જેથી તમને ખબર પડે કે આટલું બધું કોઈએ ધીરજ રાખી હશે. હા, કેમ નહીં? જ્યારે સપનું જોયું હોય ને, ત્યારે એ સપનું પૂરું કરવા માટે પછી ગમે એટલો ટાઈમ લાગી જાય ને, ગમે એટલો ટાઈમ, તો પણ સપનું પૂરું કર્યા વગર અધૂરું ક્યારેય છોડાય જ નહીં. એના માટે થઈને પછી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ઘણી ઘણી પરિસ્થિતિઓ આવે છતાંય આપણે આપણા સપનાને, આપણે આપણા લક્ષ્યને ધ્યાનમાં રાખી આજુબાજુનું કાંઈ પણ સાંભળ્યા વગર મહેનત કરવાની. તો સારું, ચાલો હું તમને આજે કહીશ કે મને યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવ્યું, પણ કેવી રીતે, કેટલો સંઘર્ષ કરવો પડ્યો. તો આખી એક વાર્તાની જેમ આખી એક સ્ટોરી આજે કહીશ, જે તમે સાંભળશો ને તો તમને એમ થઈ જશે કે ઓહો. એટલે આખો વિડીયો જરૂર જોજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને મારી વાત ગમી હોય તો શેર કરજો, જેથી આ દુનિયામાં કેટલાય એવા લોકો છે કે જેને યુટ્યુબમાં ચેનલ ચાલુ તો કરી છે, પણ અમુક સમય પછી સફળતા ન મળતા એ લોકોએ બંધ કરી દીધી છે. ભાઈ, શું કામે? જે રસ્તો પકડ્યો છે એના અધવચ્ચેથી રિટર્ન શું કામ? ચડાવ અને ઉતાર તો જીવનની અંદર આવવાના જ છે. તો કોઈ પણ વસ્તુ, કોઈ પણ કામ હાથમાં લીધું છે તો એમાં થોડું ઘણી તો ઊંચ નીચ થવાની જ છે, પણ હાર નથી માનવાની. તો સાંભળો, જ્યારે પહેલી જ વખત યુટ્યુબ ચેનલ ચાલુ કરવાની હતી, મને કોઈ જ આઈડિયો નહોતો, મને કશી ખબર નહોતી. જ્યારે હું એક પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરતી ત્યારે ત્યાંના એક સ્ટાફના બેને મને કીધેલું કે તમે યુટ્યુબ ચેનલ ચાલુ કરો ને, તમારી ભાષા બધાને બહુ ગમશે. પણ મેં કીધું, શું ચાલુ કરું? મને તો કાંઈ ખબર નથી પડતી આમાં. મને આ મારો વિષય નથી. મને યુટ્યુબ ચેનલમાં શું, મને ગાવાનો શોખ છે. તો મેં જ્યારે શરૂઆતમાં પહેલાં મેં નામ રાખ્યું હતું સોનુ પટેલ કરી, સોનુ સિંગર કરીને રાખ્યું હતું મારી ચેનલનું નામ, એ પણ તમને કહી દઉં. પછી મને એમ થયું કે આમાં તો કોઈ લાઈક નથી આવતી ને કોઈને સાંભળવું ગમે ના ગમે, કારણ કે અત્યારે તો ભાઈ આધુનિકતામાં બધા જ કેવા કેવા સોંગ સરસ નીકળ્યા હોય ને આપણો વોઇસ થોડોક ગમે, કેટલા લાખો મોઢે સિંગરો છે ને આપણો અવાજ થોડોક ગમે, એવું કરી અને પછી મેં કીધું હવે શું કરવું? ઓલા સ્ટાફના બેનને કહું તો કે તમે vlogs ની ચેનલ બનાવી નાખો, તમારી બોલી અમને બધાને ગમે છે સ્કૂલમાં, તો બીજાને પણ ગમશે. એટલે મેં કીધું સારું ચાલો, શું કરવાનું? તો એ કે તમે નામ sonu family vlogs રાખી દો. એટલે પછી મેં sonu family vlogs મારી ચેનલનું નામ રાખ્યું અને પછી એમાં સામાન્ય વીડિયો મૂકતી, એટલે લોકો જોતા, પણ જે મારા સગા સંબંધી અને મારા જાણીતા ને એ છે ને, એ લોકો એમ ઘણી વખત કહેતા કે આ શું ચાલુ કર્યું છે, આવું કોઈ જોવે નહીં મિનિંગ વગરનું. તો ત્યારે મને બહુ દુઃખ થતું કે ભાઈ મારી શરૂઆત છે, ધીમે ધીમે બધા સપોર્ટ કરશો તો કંઈક થોડુંક ટેલેન્ટ આવી જશે એમ. એક તો આપણને એડિટિંગ તો ફાવતું ના હોય, એટલે એવું કહે ને એટલે મને બહુ દુઃખ થાય. એટલે વળી પાછી નિરાશ થઈ જાઉં, વળી પાછું મને એમ થાય કે હાલો ને બધા તો ફરી વળી પાછી હું મારી તાનમાં પાછા વિડીયા બનાવવાનું. પાછા થોડાક દિવસ થાય ને એટલે પાછું કોક એવું નમૂનો જાગ્યો જ હોય જે આપણને મનથી હેઠા પાડી નાખે શબ્દોથી. વળી પાછું દુઃખ થાય, વળી પાછા રડી લઈએ એકલા એકલા. પછી અમુક સમયે તો આપણા સગાવાલામાંથી અમુક લોકો એવા હોય કે એવું હદ સુધી બોલી જાય, આજ હું તમને કહીશ કે એવું હદ સુધી બોલી જાય કે આ શું ચાલુ કર્યું છે ફેસબુક ઉપર ને યુટ્યુબ ઉપર ને ખોટા માવતરની ને સસરાની ને આબરૂના ધજાગરા થશે કે. એટલે મને એમ થયું કે કાં ધજાગરા થાય, હું તો એવું કાંઈ ખરાબ તો મૂકતી નથી, નથી હું એવા કોઈ ખરાબ વસ્ત્રો પહેરીને મૂકતી, તો શું કામ ધજાગરા થાય? એવું કહેતા ને ત્યારે મને બહુ દુઃખ થતું. હું ઘરે આવીને મારા છોકરા પાસે રડવા માંડતી કે મને કોઈ આમ કહે ને તો મને બહુ દુઃખ થાય એમ. પણ મારો છોકરો એટલો ટેલેન્ટેડ છે, એટલો ટેલેન્ટેડ છે અને એટલો સમજુ છે ને કે એ એમ કે મમ્મા, દુનિયા તો તારી વાતું કરવાની જ છે, તારે શું કરવાનું છે ને એ તું જો.
તારે તારું સપનું પૂરું કરવું છે કે તારે તારી આ લાઈફમાં કંઈક બનવું છે, તો દુનિયા વાતો કરશે ને તો તું દુનિયાને બધાને જવાબ દેતી રહીશ અને દુનિયાનું હું ધાર્યું કરીશ ને, જે સમાજના લોકોનું ધાર્યું કરીશ ને, તો તું કોઈ દિવસ ક્યાંય એટલે ક્યાંય આગળ જ નહીં વધી શકે. વળી મને એની પાસેથી પ્રેરણા મળતી અને વળી પાછી હું જાગૃત થઈ જતી. વળી થોડાક સમય થાય, વળી થોડુંક કોક કંઈક કહે કે તને આમાં શું કંઈ મળે છે, શું કારણ વગરનો ટાઈમ વેસ્ટ કરે છે, આમાં પૈસા એ નથી મળતા તને, તો બીજાને તો મળે છે, તને નથી મળતા, તો તું શું આમાં ખોટે ખોટો ટાઈમ બગાડે છે? વળી પાછું દુઃખ થાય, વળી પાછું રડવું આવે, વળી ઘરવાળા પાસે રડી લઉં કે મારા ઘરવાળાને એમ કહું કે મને કોઈ સાથ તો નથી આપતું પણ મારો પગ ખેંચે, કેવું દુઃખ થાય. એટલે મારા ઘરવાળા એમ કહે કે એને ખબર ના પડતી હોય અત્યારે કે આ યુટ્યુબનો જમાનો છે, ફેસબુકનો જમાનો છે, એમ સોશિયલ મીડિયાનો જમાનો છે, પણ તારે મન ઉપર ના લેવું, તું તારું કામ કરીને કરે છે એમ કે તને ક્યાં હું ના પાડું છું એ કે. ફરી પાછું મનને મનાવી લઉં. એમ કરતાં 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 જ્યારે ઘણો સમય વીતી ગયો, પછી એમ થયું કે હમણાં વરસ પૂરું થઈ જશે અને 4000 કલાક વોચ ટાઈમ નહીં થાય તો. જેમ જેમ દિવસો જાય એમ પાછળથી કલાકો કપાતી જાય. એટલે મેં કીધું હવે શું કરું? એટલે પછી મારા અમુક ખબર વગરના કોપીરાઇટ આવ્યા હોય ને, એ બધા કોપીરાઇટ કાઢું એટલે તો વોચ ટાઈમ કટ જ થઈ જાય, કારણ કે મોનોટાઈઝ પછી કોપીરાઇટ હાલતું હોય નથી હાલતું. જ્યારે હાફ મોનોટાઈઝ થઈ જાય ત્યારે આપણે ચેક કરી લેવાય કે આપણા વિડીયોમાં કેટલા કોપીરાઇટ છે. કોપીરાઇટ હોય એટલે બધા કાઢવા પડે, નહીંતર ફૂલ મોનોટાઈઝમાં એ તમને પ્રોબ્લેમ થાય અને તમારે ડિસમોનોટાઈઝ થઈ જાય. એટલે પછી મેં કેટલા કોપીરાઇટ હતા ને એ મેં બધા કાઢ્યા ને તો મારી 1000 કલાક નીકળી ગઈ. મને બહુ દુઃખ થયું કે દિવસો જાય છે ને એમ વાહેથી 100, 150, 200 કલાકો કપાય છે ને આજ તો 1000 કલાક કપાઈ ગઈ, પાછી આવી ગઈ. કહું 2300, 2400 કલાક થઈ ગઈ, 4000 થવાની હતી એને બદલે. હું બહુ દુઃખી થઈ, પણ મને એમ થયું કે હવે શું કરવું? પછી એક ભાઈ હતા ને, સુરતના એક ભાઈ હતા ને, એને મને કીધું કે તમે લાઈવમાં ટાઈમ ખેંચી લ્યો લાઈવ કરીને. પછી મેં કીધું લાઈવ પણ બધા એમ કે બહુ લાઈવ ના કરે ના, એ કે એ કાંઈ નહીં, તમે અટાણે વોચ ટાઈમ ખેંચી લ્યો ને પછી જોયું જાય. એટલે હું 9-9 કલાક, એક દિવસનું 9 કલાક લાઈવ કરતી. સવારે 3 કલાક, બપોરે 3 કલાક ને સાંજે 3થી 4 કલાક. એ હું 9-9 કલાક લાઈવ કરતી. અને એ લાઈવ મેં કર્યું છે કે એક અઠવાડિયું હું ક્યાંય જાતી નહીં. મારા ઘરવાળાનો ફોન આવે ને તો હું એમ કહી દઉં કે તમારે છે ને સવારે 3 કલાક મને ફોન નહીં કરવાનો, બપોર વચ્ચે 3 કલાક કરવાનો નહીં ફોન, ને સાંજે 3 કલાક મને ડિસ્ટર્બ કરવાની જ નહીં. સાંજના તમે આવો જાઓ, તમારી રીતે તમારા મિત્રો સાથે બેસીને આવતા રહેજો. એમ મેં એક અઠવાડિયું 9 કલાક લાઈવ કર્યું ને મારો વોચ ટાઈમ પૂરો થઈ ગયો.
બહુ ખુશ થઈ, બહુ બહુ. પછી તો પછી આપણે ગૂગલ એડસેન્સ માટે આપણે 10થી 12 ડોલર બનાવવા પડે, પણ હું બહુ ભાગ્યશાળી હતી કે લાઈવમાં મને 14થી 15 ડોલર તો મારે લાઈવમાં થઈ ગયા હતા, કારણ કે અમુક એવા સારા વ્યક્તિઓ હોય આપણને લાઈવમાં સુપર ચેટ આપે અને એ સુપર ચેટના કારણે મારા ડોલર જલ્દી જલ્દી બની ગયા. એ સુપર ચેટના કારણે મારે જલ્દી જલ્દી ગૂગલ એડસેન્સ આવી ગયું. ગૂગલ એડસેન્સ આવ્યા પછી મેં ધીમે ધીમે મહેનત વધારી દીધી, મહેનત કરવાનું ચાલુ કર્યું. શોર્ટ વિડીયામાં, બહુ કોમેડી વિડીયો બનાવવામાં, એક દિવસના કેટલા કેટલા વિડીયો, એમ કરતાં કરતાં છેક અહીંયા સુધી પહોંચી ગઈ. અને પછી તો મને મેલ આવી ગયો કે તમારે આટલા ડોલરનું પેમેન્ટ આટલીથી આટલી તારીખ સુધીમાં આવી જવાનું છે. અને ફાઇનલી પછી જે દિવસે આવ્યું, મેં પછી મોબાઈલમાં જોયું તો ટેક્સ્ટ મેસેજમાં મારું બેંકનામાં ખાતામાં જમા થઈ ગયા મારા પેલી ઇન્કમ. તો મને એટલી ખુશી થઈ, એટલી ખુશી થઈ ને કે જો એ સમયે જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે જો હું બીજા કોઈનું સાંભળ્યું હોત ને તો હું અત્યારે અહીં ના પહોંચી હોત. પણ ખરેખર હું મારા એક મેન વ્યક્તિ, મારો દીકરો અને મારો પતિ છે ને, એને હું ખરેખર દિલથી આભારી છું કે એનો સપોર્ટ, એની પ્રેરણા, એની પોઝિટિવ થિંકિંગ, એ બધું જે કહું ને એ મને એટલું મળતું રહ્યું છે ને એટલે હું અહીં પહોંચી છું. અને મારે ચેનલ બનાવીને એના ચારેક વરસ થઈ ગયા છે. કેટલા? 4 વરસ. અને 4 વરસ કોઈ ધીરજ ન રાખે, તમે હોય કે હું. અત્યારે હું સફળ થઈને તો મારા સગાવાલા બધા મને એમ કે કે તમે બહુ ધીરજ રાખી હો, તમે 3-4 વર્ષથી આ ચેનલમાં કામ કરો છો, કે અંતે તમે સફળ થયા. પણ મારું એક લક્ષ્ય જ હતું કે મારે યુટ્યુબમાં સફળ થવું જ છે, ગમે એમ થાય. લોકો આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમદી, પાંચ નહીં તો બે વ્યક્તિ, બે નહીં તો એક વ્યક્તિ, કોક તો આપણને સપોર્ટ કરશે ને, કોક તો આપણને સમજવાવાળું હશે ને દુનિયામાં. એમ વિચારી અને મહેનત કરતી જ ગઈ, કરતી જ ગઈ ને છેલ્લે મારું પહેલું પેમેન્ટ આવ્યું ને હું એટલી ખુશ થઈ, એટલી ખુશ થઈ. અને મારા સાસુ સસરાની એ હતા એટલે એ એટલા ખુશ થયા અને એને બહુ પ્રાઉડ થયો કે તે મહેનત કરી હતી ને, એ કે જો તને આ મહેનતનું ફળ મળી ગયું. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ વસ્તુ કે કોઈ પણ શરૂઆત છે ને હંમેશા અઘરી હોય. શરૂઆત તમારે એકલાએ જ કરવાની છે. બાકી સફળ થાવ એટલે તો બધાય ટોળું વળીને ઊભી જ જાય, એ કંઈ તમારે ટેન્શન નથી લેવાનું. પણ જ્યારે શરૂઆત કરો ને ત્યારે તમે જો કોઈનું પણ સાંભળીને રિટર્ન આવતા રહેશો ને પાછા, તો તમે કોઈ દિવસ આગળ વધી નહીં શકો. અને એ જ સમય ત્યારે 5 વર્ષ વીતી જાય ને ત્યારે 2થી 5 વર્ષ પછી જો આપણી બાજુમાં હશે ને એ વ્યક્તિ સફળ થઈ હશે ને ત્યારે તમને પારાવાર અફસોસ થાય કે જ્યારે આપણે આ ચેનલ ચાલુ કરી હતી ને અધવચ્ચે મૂકી દીધી બધાયનું સાંભળીને, જો ત્યારે એ કોઈનું સાંભળ્યા વગરની કન્ટિન્યુ આ ચાલુ રાખ્યું હોત ને તો એક દિવસે આપણને પણ આવી સફળતા મળત, આપણને પણ યુટ્યુબમાંથી ઇન્કમ આવત. તો હું બધાની આભારી છું કે તમે પણ, મારું કહેવાનો મતલબ એ જ હતો કે તમે પણ જો ચેનલ બનાવો તો સમજી વિચારીને બનાવો, બનાવો તો છોડવાને આ વિચારોથી બનાવતા જ નહીં, નકર બનાવતા જ નહીં. અધવચાર મૂકી દેવો હોય ને તો બનાવાય જ નહીં. હું તેમ કહું, જે રસ્તે જવું હોય ને એ રસ્તો પૂરેપૂરો પાર કરો ને તો જ એ રસ્તો પકડાય, નકર એ રસ્તો પકડાય નહીં. તો બધાને ખૂબ ખૂબ આભારે માનું છું, બધાને એક સમજાવું છું, એક શીખ આપું છું કે હંમેશા તમારું લક્ષ્ય પામવા માટે તમારે ઘણા ચડાવ ઉતાર આવશે, ઘણી મુશ્કેલી આવશે, ઘણું આજુબાજુવાળાનું સગા સંબંધીઓનું સાંભળવાનું રહેશે, પણ આ કાને સાંભળ્યું, આ કાને કાઢીને તમારે શું કરવાનું છે એની ઉપર લક્ષ્ય ઉપર મંડ્યા રહેવાનું છે. જેમ કે મેં કર્યું હતું, 4 વર્ષ પછી, 3થી 4 વર્ષ પછી હું આજે સફળ થઈ છું, તો એ બદલ બધાનો દિલથી આભાર માનું છું, બધાને thank you કહું છું કે thank you, thank you તમને બધાને, સુપર ચેટ આપવાવાળાને thank you, thank you, thank you, મારા સબસ્ક્રાઈબોને બધાને કે તમે મને સપોર્ટ કર્યો. ને આવી જ રીતના હું એક સામાન્ય વ્યક્તિ છું, મને એટલું બધું એડિટિંગ નથી આવડતું, પણ તમારા લોકોનો સાથ સહકાર હશે ને તો હું હજી પણ ખૂબ આગળ વધીશ અને તમારા બધાનો સાથ સહકાર માગું છું કે આવી જ રીતના મને સપોર્ટ કરતા રહેજો. અને મારી ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારું થોડુંક ટાઈમ ટેબલ હમણાં ડિસ્ટર્બ થઈ ગયું, પછી હું રોજ vlogs મૂકીશ, પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને અને આ વિડીયો શેર કરજો એવા લોકોને જે નેગેટિવ થિંકિંગ રાખી બીજાનું સાંભળી અને પાછા વળે છે, એને આ વિડીયો તો ખાસ મોકલજો. તો બધાને દિલથી આભાર અને ખાસ કરીને યુટ્યુબ કે મારું સપનું પૂરું કર્યું અને ખાસ કરીને યુટ્યુબ ફેમિલી કે જે મને ફેમિલીના એક સભ્ય તરીકે માને છે અને બધા મને સાથ સહકાર આપે છે, એ બદલ હું ખરેખર દિલથી આભારી છું. બધાનો ભાવથી આભાર. Thank you, thank you, thank you. હંમેશા તમે બધાને ભગવાન ખુશ રાખે અને તમે બધા મને સપોર્ટ કરતા રહ્યો એવી આશા સાથે thank you so much.